તો ક્યારનો જાગે છે? હા હો મામી, જાગે જ ને, એને ખબર છે કે આજ મારી બેન મને રાખડી બાંધશે. હા હો. હજી તાર મમ્મી કેમ ના આવ્યા? બહુ મોડું થઈ ગયું નહીં આવવામાં? ના રે ના મામી, હમણાં એનો ફોન હતો, એમ કહેતા હતા કે હમણાં હું દસક મિનિટમાં આવું, રિક્ષામાં નીકળી. લે હારું, તો તું તારા ભાઈને રાખડી બાંધે છે ને એના ભાઈને રાખડી બાંધે કા? હા હો. તી મામી, તમારે નતું જાવું તમારા ભાઈને રાખડી બાંધવા? એ ના ના, મને ખબર હતી ને કે મારી ડિલિવરીનો ટાઈમ થઈ ગયો એટલે મેં વહેલી જ મોકલી દીધી હતી રાખડી. ભાઈ સમજે ને કે બેન નીકળી ન હગે. ઈ વાત સાચી છે હો મામી. એ કાનુ, સોનલ, તું તો જો કેવી અસલ તૈયાર થઈ, બે ચોટલીયું ને પિંક કલરનો ડ્રેસ, બહુ અસલ લાગે તને હો. હા હો મામી, આ મને જતીને ગિફ્ટમાં આપ્યો તો એ જ છે. હા, બહુ અસલ લાગે. એ શું કરો છો? લ્યો, આવી ગયા નણંદબા? હા હો, રિક્ષા નથી મળતી હતી, બહુ વાર લાગી હાવ આવવામાં. મમ્મી, રિક્ષામાં આવ્યા તમે? હા હો, હું કાલને જલ્દી જલ્દી રિક્ષામાં વહી જાઉં, બસ કઈ મળે. ક્યાં ગયો ભાઈ? ઈ આવે છે હમણાં, વસ્તુ લેવા ગયા છે. ઓય ઠીક. એ કાનુ, આ આ જો તો ટોપી બોપી ભાભીએ તો હાવ વીટોળી દીધો આખો. ના ના, પછી ઠંડી લાગે ને તો શરદી થઈ જાય તો ક્યાંય ના નહીં. વાત હાચી, પાછું વરસાદી વાતાવરણ રહ્યું, છોકરાને તરત શરદી થાય.
એ બેન, આવી ગઈ તું?
હા હો ભાઈ, આવી ગઈ.
હાલો હાલો, જલ્દી રાખડી બાંધી અમને.
ચાલો બે માણસ બેહી જાઓ, બેયને રાખડી બાંધી દઉં, ભાઈને ને ભાભીને. હા હો મમ્મી, જલ્દી તમે રાખડી બાંધ્યો, પછી હું ઈ મારા ભાઈને આજ વખતે તો રાખડી બાંધીશ. આજ વખતે મારી સોનલ તો એવી ખુશ થાય કે મમ્મી, હું મારે ભાઈ આવી ગયો, હું રાખડી બાંધીશ એને. નક બિચારી દર વર્ષે કહેતી, મમ્મી હું કેને રાખડી બાંધું, કેને રાખડી બાંધું?
થાય તો ખરી ને, ભાઈ ન હોય તો એમ થાય કે હું કેને રાખડી બાંધી. હવે તો તારો ભાઈ આવી ગયો.
હા હો મામા, ચાલો જલ્દી બેહી જાઓ. ભૈયા મેરી રાખી કે બંધન કો નિભાના, ભૈયા તેરી છોટી બહેન કો ના ભુલાના. ભાઈ, તારો હાથ લાવ આગળ.
બહુ અસલ છે હો બેન રાખડી.
ભાભી, તમે હાથ લાંબો કરો. હાલો, ભાભીને રાખડી સરસ લાગશે આ. મમ્મી, હું તમારા બધાને ફોટો પાડી દઉં. હા હા, પાડી દે. સ્માઈલ. યો નણંદબા, પગે લાગીએ. સુખી રહ્યો, સુખી રહ્યો.
બેન, પાય લાગુ.
મારો ભાઈ સુખી થાય ને ચાચી ને ચાચી કમાણી કરે એવા મારા આશીર્વાદ. હેલો, હવે હું રાખડી બાંધ લઉં. ભાભી, તમે તેડીમાં સોફે બેસી જાઓ એટલે સોનલ છે ને એને રાખડી બાંધી દે. બહેના ને ભાઈ કી કલાઈ પ્યાર બાંધા હૈ, પ્યાર કે તાર સે સંસાર બાંધા હૈ, રેશમ કી ડોરી સે, રેશમ કી ડોરી સે, રેશમ કી ડોરી સે સંસાર બાંધા હૈ. મામી, એનો હાથ તો ઊંચો કરો. કેવો અસર લાગે ભાઈની રાખડીમાં. હું તો જેવી ખુશ થઈ રાખડી બાંધીને ભાઈને. હા હો, તારે આને તારો ભાઈ જ સમજવાનો, મોટો થઈને તારું બધું રાખશે આ. હા હો મામી, મારો ભાઈ સો વર્ષનો થાય એવી પ્રાર્થના કરું છું ભગવાન પાસે. કાનુડો વાલો વાલો.
હાલો ભાભી, હવે પછી અમે નીકળીએ હો. હા, જમીન જવાનું છે હો.
સોનલ, તારે નીકળી જાવ.
હા મામા, હવે મારે જાવું છે હો ઘરે. સાતમ ના આવે ત્યાં સાસુ નોરી તેડવા આવશે તો એટલે પછી હું કહું હાલ હવે પછી. હા, એ વાત સાચી છે હો. હું સોનલ, શું થયું છે મારી દીકરીને? મમ્મી, મને ભાઈને મૂકીને જવાનું મન નથી થતું. અરે, એમાં રોવાનું હોય સોનલ? એ મારી સોનલ, તારો જ ભાઈ સમજીને રહેવાનું હો તારે. મમ્મી, મને ભાઈને મૂકીને જવાનું ઘરે મન નથી થતું, ગમશે નહીં એના વગર. રોકાઈ જા ને, તારો જ ભાઈ છે, તારો જ ઘર છે.
સોનલ દીકરા, એમાં રડવાનું ન હોય.
બિચારીને ભાઈ સાંભળે ને એટલે વધારે થાય.
ના રે બેન, એવું નહીં રાખવાનું, આ એનો ભાઈ જ છે.
હા ભાઈ, એ તો બરાબર જ છે ને. હાલો ભાઈ ભાભી, હવે આમ નીકળીએ હો. હાલે ભાઈને રમાડો ને, એકવાર રમાડ લે. હા મામી. મારો ભાઈ લો, મારો કાનુડો. મામી, પાછા જલ્દી જલ્દી ભાઈને અમારા ઘરે લઈને આવજો હો. હા, આવશું ને સોનલ. કાનુડાને વાલા વાલા. હાલો ભાભી, આમ નીકળીએ હો. બાય બાય ભાઈ, આવજો પાછા હો. હા મામી. બિચારી કેવી ખુશ થઈ, એનો ભાઈ આવી ગયો તી કે હું રાખડી બાંધીશ.
હા હો, બિચારી સોનલ એવી ડાઈ છે, એને હારું એવું અસલ મળી ગયું છે.
આવો. જો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.